સુરે થાશે એક એ દિન રે ખરી, એક રે દિન ખરી. નાથ નૂરી જન તેરા પંથ વિકત જય. કોકરે પોતે નર એ ઉયા મથી રે મથી, કોકરે મથી. જ્યારે કૌરવો અને પાંડવોને કૃષ્ણ ભગવાને સમજૂતી માટે ગયા ત્યારે પાંડવોને તમે કાંઈ ના આપો તો પાંચ ગામ આપો એમ, તો એ પણ કૌરવોને ના બોલવા માંડ્યા એ નહીં આપો. ત્યારે આ કૌરવોએ થોડુંક કપટ રચ્યું એમ પાંડવો માટે કે આપણે થોડીક જમીન આપીને એમાં મહેલ બનાવી આપીએ. તો કૃષ્ણ ભગવાન કીધું અમે થોડીક જમીન જગ્યા આપીને મહેલ બનાવી દઈએ એમ. પણ એ લોકોને એવું હતું કે જગ્યા મહેલ એવો બનાવો રાખવાની એટલે કે આપણે જે ફટાકડાની રાખ આવે છે દારૂખાનું, કે એના થાંભલા ઉભા કરીને દારૂખાનું ભરી દીધું, એવું બધું વ્યવસ્થિત કરી દીધું, બારે બધા વ્યવસ્થિત આમ જગમાટા મારે એવું કરી દીધું. આ બધી એમ મહાત્મા જોઈએ તો પરમાત્માને બધી ખબર હતી કે આ બધું થાય તો બધું મેળે છે. પરમાત્મા પાસે પાંડવો ભેગા હતા ત્યારે તો એર પાર કૌરવને એમ કે હવે આમાં જાય, આમાં રેવા જતા રહે, આપણા મેલ આપી દઈએ ને એમાં રેવા જતા રહે, પછી કોઈ બીને એમ આપણે કહીશું કે આને તું દિવાળી મૂકી આવે. હવે ફટાકડાનો જે દારૂખાનું તો ફળાફળી થાય એમાં માણસ નીકળી આપણે અહીંયા નથી હવે રેવા દેવા. ત્યારે પરમાત્મા ખબર હતી, પરમાત્મા કહેતા, પરમાત્મા કહેતા નથી એને ખબર બધી હોય છે. એક દી શું થશે એ કોઈને ખબર નથી. તો એક દી શું થવાનું છે એ ખબર નથી, એને કાયમ આપણે યાદ રાખવાનું કે ભાઈ આજે પરમાત્મા તે દી આપ્યો છે તો આજ જેટલું થાય એટલું પરમાત્માનું નામ લઈ, તો દરરોજ એ દિવસને આપણે યાદ કરીએ તો ભક્તિ હારા થાય. તો યાદ પણ થાય, પરમાત્માનું નામ લેવાય. ધ્રુવને રે પહેલાદને અરે ભક્તિ રે હાસી રે, અરે ઘરે રે હતી સતી એના એ શીલ રે સતી, શીલ રે સતી. મીરા તોરલ ને રે એ રૂપા દે રાણી, મીરા તોરલ ને રે એ રૂપા દે રાણી.
પ્રેમની રે ભક્તિ એને એ અડગ હતી, અડગ હતી. જો એ પાંચે પાંચ સાધુ સંતોના નામ બતાવે, એને પ્રેમ કેટલો હશે, પ્રેમની ભક્તિ એને અડગ હતી. એની જો પ્રેમથી ભગત કરે ને ભક્તિ તો તો એ ઉગે, કારણ કે પ્રેમથી કાંઈ પણ વાવીએ ને તો જ એમાં અંકુર થાય, અને અંકુર થાય ને પછી જ એના અંદર ફળ લાગે. ગુરુજી રે મળ્યા અમને એ ગુપ્ત જ્ઞાની રે, અરે આદિ અનાદિની એને એ ભાઈ ખબરો હતી, એ ખબરો હતી. નથુરામ ચરણામાં બોલ્યા રે બાલક દાસ, નથુરામ ચરણે રે બોલ્યા રે બાલક દાસ. ભક્તિ રે વિના કોઈની એ ભાઈ મુક્તિ રે નહીં, મુક્તિ રે નહીં. નાથનું રીજન તેરા ઘર તો યાદ છે. નથુરામ ચરણે બોલા બાલકદાસ, ભજન વિના મુક્તિ નથી. આ અવસરમાં આમ તો જો માનવ અને દેહ મળે ને તો જ મુક્તિ થાય. લક્ષ ચોરાસી ના જીવને મુક્તિ કરવી હોય તો એ મુક્તિ. તો એ લોકો ચોરાસી માંથી ભટકી ભટકીને આ જીવો બધા પછી જયારે માનવ અવતાર આવે ત્યારે એક મુક્તિ મેળવવા માટેનો એક સમય મળ્યો છે. તો એ આ આમાં જે આપણે આયા એમાં મુક્તિ થાય એવું છે, બાકી તો થાય એવું નથી. તો એમાં મુક્તિ કેવી રીતના થાય? એ પણ કોઈક સાધુ સંત પર જાય અને એનું સ્મરણ મળે અને પાછી એમ કે ભજન વિના કોઈની મુક્તિ નથી. જે એ આપણને કાંઈ પણ શબ્દ આપે છે અને એનું આપણે ભજન કરીએ, જે ટેક આપે, નિયમ આપે, નીતિ આપે, ટાઈમ આપે, એ પ્રમાણે પ્રેમથી ભાવથી જ્યારે એનું રટન થાય, એ શબ્દનું ભજન થાય, ત્યારે પરમાત્મા એ આપણી આ મુક્તિ કરે છે આ જીવને. પછી એની લક્ષ ચોરાસીમાં જવાનું આવતું નથી. આમ બધું મફત છે, પણ થોડીક મહેનત છે, પણ એ મહેનતમાં બહુ વાંધો આવ્યો નથી, પણ કરે તો કરી શકાય એવું છે. પણ ભાવથી પ્રેમથી બધાને થોડું થોડું પરમાત્માનું નામ લેવું જોઈએ. સતગુરુદેવ કી.
ચાર બોલો.
ના, બે બે કેમ બે ભગત
ના ના.
બોલો બોલો, ચાર બોલો, બોલો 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 બોલો.
બધાને થોડો થોડો વારો, બધાનો લાભ લઈએ થોડો.
પછી ચાર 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 બોલો.
ના ના, હું બોલો એટલે બે.
એકલા એકલા બધાને થોડું થોડું ગાય ને તો બધાને મજા આવે.